થોડા દિવસ પહેલાં Gomtipur પોલીસ સ્ટેશનથી 50 મીટર દૂર એક યુવકની હત્યાનો પ્રયાસ કરવામાં આવે છે. યુવકનું નામ મહેશ રબારી છે. મહેશ રબારીની હત્યાનો પ્રયાસ અને એના પછી આજે એમનું મૃત્યુ થયું. રબારી સમાજમાં ખૂબ આક્રોશ છે, એટલે માલધારી સમાજના લોકો અહીંયા ભેગા થયા અને પોલીસ સ્ટેશન ઘેરવાની વાત કરી. પોલીસની કાર્યવાહી સામે બહુ જ બધા પ્રશ્નો સાથે આવ્યા કે 50 મીટર દૂર જ્યારે આવી કોઈ ઘટના બને છે, કોઈ માણસ 3-4 લોકોનું ગ્રુપ આવી અને પછી એક માણસને મારી નાખે છે અને પછી એની સામે શું થાય છે, એનો વરઘોડો નીકળે છે, એની ધરપકડ કરી દેવામાં આવે છે, પણ આગળ શું થવાનું છે એ બધા પ્રશ્ન છે. આજે જ્યારે માલધારી સમાજના લોકો અહીંયા પોલીસ સ્ટેશન ઘેરવા માટે આવ્યા ત્યારે પોલીસ સામે થયેલા એ સવાલો અને એના જવાબો મેળવવા ખૂબ જરૂરી હતા. તો અમે અંદર જઈ અને પોલીસ સાથે જવાબો પણ મેળવીશું, કયા પ્રકારની કાર્યવાહી આગળ કરવામાં આવશે, પોલીસનું વર્ઝન શું છે, એટલે જે લોકો પકડાયા છે એ લોકો પાસેથી શું માહિતી મળી છે. અત્યારે જે પ્રાથમિક માહિતી મળી છે એ પ્રમાણે એ બંને ગ્રુપ જે છે, એટલે મહેશભાઈ રબારી અને એમની સામે જે આરોપીઓ હતા, અત્યારે પરિવારનું એવું કહેવું છે કે મહેશભાઈ રબારી અહીંયા ચાલતા દારૂના અડ્ડાને કારણે આ બધાની સામે પડ્યા હતા અને એ પછી અદાવતને કારણે એ બધા લોકોએ આમની હત્યા કરી દીધી. સમાધાન કરવા માટે રાત્રે 3 વાગે બોલાવવામાં આવ્યા અને પછી ત્યાં એમની સાથે વિશ્વાસઘાત કરી અને એમને મારી નાખવામાં આવ્યા. હવે જે આરોપીઓ છે એ આરોપીઓ અને મહેશભાઈની જૂની કોઈ અદાવત હોય તેવી વાત સામે આવી છે. સાથે જ પોલીસનું પ્રાથમિક અત્યારે એવું કહેવું છે કે એક માચીસ જે કહેવાય કે એક માચીસની ડબ્બી માંગી, ડબ્બી ન આપી અને એના પછી બબાલની શરૂઆત થઈ અને એના પછી આ બબાલ ત્યાં સુધી પહોંચી. સમાધાન માટે પછી જ્યારે આરોપી અને જે ફરિયાદ જેની સામે હુમલો કરવામાં આવ્યો એ બંને સમાધાન માટે મળ્યા અને ત્યાં આખી ઘટના બની છે. તમે વિચારો કે કેટલું ભયાનક છે કે એક માચીસ ન આપવા પર બંને લોકો બાજી પડે છે, ઝઘડે છે, ઝઘડા પછી એટલા ક્રૂરતા અને એટલા ખરાબ રીતના એ યુવકની હત્યા કરી દેવામાં આવે છે. અત્યારે પ્રાથમિક માહિતી પ્રમાણે એ પણ સામે આવ્યું છે કે જે મૃતક છે, એટલે જે મહેશભાઈ રબારી છે, એમની સામે પણ આની પહેલાં અનેક ગુનાઓ નોંધાયા હતા. જો કે જે આરોપીઓ છે, જેટલા પણ 6 જેટલા આરોપીઓને પકડવાની વાત છે, એ 6 આરોપીઓ જે પકડાયા છે એની સામે પણ આની પહેલાં અનેક ગુના નોંધાયા હતા. એટલે બંને લોકોની કોઈ જૂની અદાવતને કારણે આ થયું હોય એવું લાગી રહ્યું છે. પોલીસનું વર્ઝન શું છે, પોલીસે આખા કેસની કાર્યવાહી કેવી રીતના કરી, પોલીસે આ કેસમાં જે આરોપીઓ પકડાયા એમની પાસેથી શું માહિતી કઢાઈ છે તે સાંભળવું છે.
ગઈ તારીખ 2/9/25ના રોજ Gomtipur પોલીસ સ્ટેશન વિસ્તારમાં શરાબની ચાલી પાસે આ હત્યાના પ્રયાસનો બનાવ બનેલો, જે સંદર્ભે Gomtipur પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરી આ કામે 6 આરોપીઓની અટકાયત કરવામાં આવેલી છે અને 6 આરોપીઓના રિમાન્ડ મેળવી આગળની તપાસ કરી અને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપેલા છે. સારવાર દરમિયાન સદર જે ઈજા પામનાર છે એનું મોત નિપજેલ છે અને એ અનુસંધાને આ ગુનાની અંદર મર્ડરનો ગુનો, મર્ડરની સેક્શન એડ કરવામાં આવેલી છે અને આગળની તપાસ અત્યારે ચાલુ છે.
સાહેબ, ખાસ તો આજે આખી હત્યાની ઘટના કેવી રીતના થઈ હતી, શું અદાવત હતી, કારણથી આ ઝઘડો ના હત્યા થઈ હતી?
અગાઉ આ લોકોની બોલાચાલી થયેલી હતી અને એ બાબતે સમાધાન કરવા માટે આ લોકો રાત્રે ભેગા થયેલા હતા અને એ દરમિયાન આને છરીથી હુમલો કરીને ઈજાઓ પહોંચાડી.
સાહેબ, મૃતકનું નામ શું, આરોપીઓના નામ શું, અગાઉની અદાવત શું હતી?
સાહેબ, મુદ્દો શું હતો ઝઘડાનો?
મૃતકનું નામ છે મહેશ રબારી છે અને આરોપીઓના નામ છે, એક છે વિક્રમ ઉર્ફે ચરસી, જયદીપ ઉર્ફે બાબુ, કપિલ ઉર્ફે છોટુ, પછી તરુણ ઉર્ફે ધોની, કનૈયા ઉર્ફે બલી, જયેશ ઉર્ફે ટાકો. આ 6 આરોપીઓના નામ છે.
સાહેબ, બંનેનો બેકગ્રાઉન્ડ શું છે, મૃતક અને આરોપીઓનો?
આરોપીઓ વિરુદ્ધ બી શરીર સંબંધી પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે, જુગારના ગુના દાખલ થયેલા છે અને મૃતક વિરુદ્ધ પણ શરીર સંબંધીના 5 ગુના દાખલ થયેલા છે.
સર, આ હત્યા બનાવ.
બનાવ કઈ જગ્યાએ બનાવ બન્યો હતો અને કયા સમયગાળા દરમિયાન?
બનાવ શરાફની ચાલીની સામે સવારે 4થી 4:30ની વચ્ચે બનેલો હતો.
સાહેબ, ખાસ તો અગાઉનો ઝઘડો કયા મુદ્દે થયો હતો? આ લોકો પહેલા મિત્રો હતા, શું હતું અને કઈ બાબતે આ ઝઘડો થયો હતો?
મિત્રો અગાઉ એકબીજાને ઓળખે છે અને મિત્રો હતા, પણ જે હકીકત ફરિયાદમાં લખાઈ છે એમાં એવું હતું કે રાત્રે સિગરેટ પીવા માટે પાનના ગલ્લા પર ગયેલા અને એ અનુસંધાને કે માચીસ માગી અને એમાં બોલાચાલી થયેલી અને એ બાબતે જે ઝઘડો થયેલો એના સમાધાન માટે આ લોકો સવારે ભેગા થયેલા.
માચીસ કોણે માંગી હતી, મૃતકે કે આરોપીએ?
આ મૃતકે માગેલી હતી.
ઓકે.
સર, આ પોલીસ સ્ટેશનથી થોડું 50 મીટર નજીક જ બનાવ બન્યો હતો. સર, તાત્કાલિક એ દિવસે રાત્રે શું કાર્યવાહી કરવામાં આવી?
પોલીસ એ સમયે જે કંઈ કોલ મળ્યો એ વખતે પોલીસ ત્યાં પહોંચી ગયેલી હતી.
ઓકે.
ઓકે.